ડભોઈ હીરા ભાગોળ બહાર આવેલા જ્વાલા માતા મુખી મંદિર ખાતે ચૈત્ર સુદ આઠમના દિવસે ભવ્ય નવચંડી કાર્યક્રમ તેમજ લોક ડાયરાના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ હીરા ભાગોળની બહાર ખાતે આવેલા જ્વાલા માતાના મંદિરે ચૈત્ર આઠમ સુદના રોજ ગુજરાતભરમાંથી ભાટિયા મૈસુરિયા સમાજના કુળદેવીની ઉજવણી કરવા ભક્તો પધાર્યા હતા અને નવચંડીમાં ચોવીસ જેટલા યજમાન પદે નવચંડીમાં બેઠા હતા અને મોટા પ્રમાણમાં માતાજીના જવારા અને રાત્રિ સમયે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના લોકોએ ભવ્ય રીતના ઉજવણી કરી માતાજીના દર્શન કરી મહાપ્રસાદી લઈ ધન્ય બન્યા હતા અને ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લામાંથી મોટી સંખ્યામાં સતાડવા મંદિરમાં દર્શન કર્યા હતા. માતાજી પાસે પ્રાર્થના કરવામાં આવી હતી, આ વખતે વરસાદ સારો પડે, પશુ પક્ષીઓને રાહત મળે.
આજના દિવસે સંવંત બે હજાર એંસીના ચૈત્ર સુદ આઠમ નિમિત્તે ડભોઈ શ્રી જ્વાલામુખી માતાજી મંદિરે ચૈત્ર સુદ આઠમનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર જ્વાલામુખી માતાજીના મંદિરે ભવ્ય ઉજવણી કરવાની હોવાથી અહીંયા ખૂબ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના પ્રાંગણમાં માતાજીના જવારા જે છે એકસો ને પંચાણું વાડીનું સ્થાપન કરવામાં આવ્યું છે. આજે ચૈત્ર સુદ આઠમ નિમિત્તે નવચંડી યજ્ઞ, જે યજ્ઞની અંદર લગભગ ચોવીસથી પચીસ જોડા પૂજામાં બેઠેલ છે અને આખો દિવસ પૂજા અર્ચના થશે. ભક્તો જે છે એ ખૂબ ખુશ છે. માતાજીની પૂજા અર્ચના કરવાથી એમના એમના હૈયાની અંદર ખૂબ આનંદ, ઉલ્લાસ અને હર્ષોલ્લાસ છે. આજની તારીખે આજના દિવસે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.